નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ પ્રકરણ 11 રચનાઓનો અભ્યાસ કર્યો. હવે આપણે આગળનું પ્રકરણ, પ્રકરણ નંબર 12 એનો અભ્યાસ કરીશું. આ પ્રકરણ 12 છે એ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા સંબંધિત માહિતી છે. એટલે અને એ માટે અત્યાર સુધી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ સાદા એક સૂત્રથી, એટલે કે 1/2 પાયો ગુણ્યા વેધ, એ સૂત્રથી આપણે વિદ્યાર્થી મિત્રો મેળવતા હતા. હવે એક નવીન સૂત્ર આ ચેપ્ટરમાં, આ પ્રકરણમાં આપણે મેળવવાના છીએ અને એ શોધક હેરોનના નામ ઉપરથી હેરોનનું સૂત્ર એ આ પ્રકરણનું નામ છે. હેરોનનું સૂત્ર, એના મદદથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ અને ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધીશું. પરંતુ તાજેતરની પરિસ્થિતિના કારણે આપણે અભ્યાસક્રમની અંદર માત્ર ત્રિકોણ સંબંધી ક્ષેત્રફળનો જ ખ્યાલ શીખવાના છીએ. ચતુષ્કોણ સંબંધી ખ્યાલ આ વખતે અભ્યાસક્રમમાંથી રદ કરેલો છે મિત્રો. એટલે માત્ર આપણે 12.1 સુધીનો જ આમાં અભ્યાસ છે અને એને સુંદર રીતે આપણે અહીંયા આ કામગીરી કરીશું. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું પ્રથમ જે સૂત્ર હતું એ આ હતું, 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. હવે અહીંયા એક નવી બે બાબતોથી આપણે પરિચિત થવાનું છે મિત્રો, ક્ષેત્રફળ અને પરિમિતિ. આ પરિમિતિ એટલે શું? તો પરિમિતિ એટલે આમ તો તમે જાણો જ છો, છતાં એક સ્પષ્ટતા ખાતર કહી દઉં કે આ જે બ્લેકબોર્ડ છે એની પરિમિતિ કઈ હોય તો એની બધી બાજુઓ છે એનું હું માપ લંબાઈ, પહોળાઈ અથવા ઊંચાઈ કહીએ, ઊંચાઈ એટલે કે બે બાજુની ઊંચાઈ આવશે અને બે બાજુની લંબાઈ આવશે. આ બધાના માપનો હું સરવાળો કરું એને પરિમિતિ કહેવામાં આવે છે. પરિમિતિ એટલે એની બોર્ડરનું ખરેખર માપ છે. અને અહીંયા આપણે પરિમિતિની જરૂરિયાત છે, એટલે એ પરિમિતિના ઉપરથી પછી આપણે આની અંદર આનું ક્ષેત્રફળ કેટલું છે શોધી શકતા હોઈએ છીએ. અને પછી આપણે થોડા વિવિધ ઉદાહરણો અને દાખલાની ગણતરી કરીશું. તો પરિમિતિ શું છે તમને ખ્યાલ મેં સમજાવી દીધો. હવે હેરોન સૂત્ર છે, તો હેરોન સૂત્ર હું અહીંયા લખું છું. હેરોન સૂત્ર, તો એ સૂત્ર આવું છે: ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર. મિત્રો, આ સૂત્ર તમારે યાદ રહી જાય એવું જ છે, છતાં એકવાર, એક બે વાર પુનરાવર્તન વારંવાર થશે એટલે યાદ રહી જશે. આ સૂત્ર કંઈક આ મુજબનું છે, એટલે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. હવે આપણે એ ખબર હોવું જોઈએ અહીંયા આ S શું છે. જ્યાં S એટલે કોઈ પણ ભૌમિતિક આકૃતિ, પછી એ ત્રિકોણ હોય કે ચતુષ્કોણ હોય, એની અર્ધ પરિમિતિ છે. એટલે કે સંપૂર્ણ પરિમિતિ આપણે વાત કરતા હતા, એને બે વડે ભાગીએ અથવા તો એને અડધી કરીએ, એ S છે એને અર્ધ પરિમિતિ કહેવામાં આવે છે. પછી અહીંયા આપણે ત્રિકોણની વાત કરીએ છીએ, એટલે મિત્રો તમે જાણો છો કે ત્રિકોણને ત્રણ બાજુઓ હોય, બરાબર? ત્રિકોણને ત્રણ બાજુઓ હોય અને એ ત્રણેયના માપને આપણે A, B અને C તરીકે ઓળખીએ છીએ. એટલે આપણે અહીંયા આવું લખી શકીએ, A એટલે શું, B એટલે શું અને C એટલે શું. તો A એટલે એક બાજુનું માપ, B એટલે બીજી બાજુનું માપ અને C એટલે ત્રીજી બાજુનું માપ.
તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે સૂત્ર છે એની અંદર S, A, B અને C આ બધાની કિંમત અંદર મૂકીએ, આપણને માપ પછી સેન્ટીમીટર અથવા મીટરમાં આપેલા હોય એકમ તરીકે, એ મૂકી અને પછી એનું વર્ગમૂળ શોધી અને આપણને જરૂરી ક્ષેત્રફળનું માપ મળી જતું હોય છે. તો સૌથી પહેલા આપણને આટલી બાબતથી પરિચિત થઈએ. એક તો જૂનું સૂત્ર આપણા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું એટલે 1/2 પાયો ગુણ્યા વેધ હતું. હવે આ પ્રકરણની અંદર હેરોનનું સૂત્ર છે, એનાથી પણ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ અને એ સૂત્ર આ મુજબ છે, તમે જોઈ શકો છો. તમે તમારી નોંધપોથીમાં નોંધ કરી લેજો. હવે આગળ આપણે આ સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ કઈ રીતે શોધી શકાય એ વિશે એક બે દાખલાઓ ઉદાહરણ સ્વરૂપે લઈશું. મિત્રો, આ નોંધ તમે અવશ્ય કરી લેજો, સૂત્ર યાદ કરી લેવાનું, વારંવાર પુનરાવર્તન કરશો એટલે સરળતાથી યાદ રહી જાય એવું સૂત્ર છે. ચલો આગળ હવે હું એક ઉદાહરણ હું તમારી સમક્ષ મૂકું છું અને એની આપણે ગણતરી કરીશું. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણની રકમ આ પ્રમાણે છે. એક ત્રિકોણની પરિમિતિ 32 સેમી છે. બીજું આપણને આપ્યું છે આ ત્રિકોણની બે બાજુઓના માપ, બે બાજુઓના માપ જે આપણને 8 સેમી અને 11 સેમી આપેલો છે. તો આપણને કહ્યું છે કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે એની ગણતરી કરીશું. ગણતરીમાં આપણે શરૂઆતમાં સ્ટેપ મુજબ.
જ આપણે થોડી ગણતરીની વાત કરી લઈએ. બહુ સરળ પ્રશ્ન છે. સૌથી પહેલા મેં વાત કરી હતી, અહીંયા કઈ ભૌમિતિક આકૃતિ છે? ત્રિકોણ. અને આપણે આ વર્ષે અભ્યાસક્રમમાં આમ તો ચતુષ્કોણ હતો, પણ આ વર્ષે માત્ર ત્રિકોણ સંબંધી જ વાત કરવાની છે અને સરળ વાળી છે. તો ત્રિકોણ હોય એટલે ત્રણ બાજુ હોય, એના ત્રણેય બાજુના માપનો સરવાળો, જેને આપણે પરિમિતિ કહીએ છીએ. એ પૈકી આપણને બે બાજુના માપ આપી દીધો છે, એક 8 સેમી છે અને બીજું 11 સેમી છે. એટલે આપણને ત્રીજી બાજુનું માપ પણ મળી જવાનું, કારણ કે બધી બાજુનો સરવાળો આપ્યો છે એટલે શોધી દઈશું. એટલે સૌથી પહેલું કામ આપણે ત્રીજી બાજુનું માપ શોધી દઈએ, બરાબર? તો એ થશે કુલ માપ પરિમિતિ, જેનો સરવાળો બધી બાજુનો 32 હતો, ઓછા બાકીની બે બાજુના માપનો સરવાળો, એટલે કે 8 વત્તા 11. આ બાદ કરી દઈશું. એકમ તમે પાછળ લખી શકો સેન્ટીમીટર, તો વધુ સારું, સાથે લખી શકો ટોટલ. ચલો, 32 ઓછા આ બેનો સરવાળો થશે 19, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને હવે 32 માંથી 19 જશે એટલે વિદ્યાર્થી મિત્રો 13 થશે. તમે એકમ પણ લખો તો વધુ સારું. તો આમ ત્રીજી બાજુનું માપ ત્રિકોણની આપણને મળી ગયું. ત્રિકોણ ત્રીજી બાજુનું માપ 13 સેમી છે. તો આપણને મેં અંડરલાઈન કરી એ મુજબ ત્રિકોણની ત્રણેય બાજુના માપ 8 સેમી, 11 સેમી અને 13 સેમી મળી ગયા. હવે આપણે શું શોધવાનું છે? આખરે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના સૂત્રની મદદથી જોઈશું. સાથે સાથે આપણે જાણીએ છીએ કે પરિમિતિ આપી છે, તો આપણે સૂત્રની અંદર એસ જોઈએ છે. પરિમિતિ એટલે કે ડબલ એસ, 2S કહીશું આપણે, કારણ કે આપણે એસ એટલે અર્ધ પરિમિતિ, અડધી કરીએ છીએ, એટલે આપણે 2S કહીશું. અને 2S બરાબર 32 છે. માટે સૂત્રની અંદર જે એસ આવે છે, સંજ્ઞા એસ, એ એસ બરાબર બગડો અહીંયા આની સાથે ગુણાયેલો છે, આ બાજુ મોકલીએ એટલે ભાગાકારમાં જતો રહે, માટે એસ બરાબર 16 અને એકમ લખી દઈએ સેમી. તો તમે જાણો છો એ મુજબ એસ પણ આપેલો છે એમ કહી શકીએ આપણે. ચલો, હવે ત્રિકોણની ત્રણે ત્રણ બાજુઓ છે એને આપણે સંજ્ઞાની રીતે ઓળખવું. સમજો હું આને એ કહી દઉં એક બાજુ, બીજી બાજુ છે આને હું બી કહી દઉં, અને ત્રીજી બાજુ જે શોધી એને સી કહીશું. તો એ, બી અને સી પણ મળી ગયા, એસ પણ જાણતા થઈ ગયા. હવે સૂત્ર મૂકી દઈશું યાર. તો સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોન સૂત્ર મુજબ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણે સૂત્ર હમણાં જ મેં તમને સમજાવ્યું, એ સૂત્ર આપણે ફરીથી મૂકી દઈશું. એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી, આનું વર્ગમૂળમાં છે વિદ્યાર્થી. અને હવે આપણે કિંમતો મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો તમે જાણો છો એસ એટલે 16, કૌંસની અંદર એસ ઓછા એ, એસ ઓછા બી અને એસ ઓછા સી છે ત્રણેયમાં. તો એસ ની જગ્યાએ હું કિંમત બધા મૂકી દઉં, 16, 16 અને 16 ઓછા, હવે ત્રણેય બાજુઓના માપ એટલે કે એસ ઓછા એ બાદ કરવાનો છે. આપણે એ તરીકે સમજો કે આને લીધો છે, તમે એટ રેન્ડમ ગમે તે લઈ શકો. તો એ એટલે 8 છે, એટલે એસ ઓછા એ એટલે 8 બાદ થશે. એસ ઓછા બી, તો બી તરીકે આપણે એનું માપ લીધું હતું 11, અને સી તરીકે ત્રીજી બાજુ જે શોધી હતી એને આપણે સી કહ્યું હતું, તો એ 13 છે. અને પછી વિદ્યાર્થી મિત્રો આપણે આનું સાદુરૂપ થોડુંક આપીશું. તો આ 16 એમને એમ રાખું છું અને કૌંસની અંદર શું સાદુરૂપ છે એ આપણે લખીશું. તો 16 માંથી 8 જાય તો 8 રહેશે, ગુણ્યા 16 માંથી 11 જાય એટલે 5 રહેશે વિદ્યાર્થી મિત્રો, અને 16 માંથી વિદ્યાર્થી મિત્રો 13 જાય એટલે 3 રહેશે. હવે અહીંયા લખું છું આને બરાબર વર્ગમૂળમાં તમે જોશો અહીંયા તો 16 ગુણ્યા 16 ને એમને એમ રાખું છું, ગુણ્યા 8 5 40, 40 ગુણ્યા 3 એટલે 4 તરી 12, 120 થશે. અને પછી આનું તમે વિદ્યાર્થી મિત્રો જો સાદું રૂપ આપશો તો 8 બહાર નીકળશે અને વર્ગમૂળની અંદર 13 રહી જશે. 8 વર્ગમૂળ 13, સોરી 30, 8 વર્ગમૂળ 30 રહેશે અને 30નું વર્ગમૂળ બહાર નીકળતું નથી. જેટલા નીકળે આપણે જવાબ એ રીતે મેળવીશું, શક્ય એટલી રકમનું વર્ગમૂળ બહાર નીકળી શકે અને ન નીકળે એને વર્ગમૂળની અંદર રાખીશું. 8 વર્ગમૂળ 30 આપણો જવાબ છે. એકમ બધો સેમીમાં હતો એટલે ક્ષેત્રફળ છે એ સેમીનો વર્ગ, અથવા ઘણા વિદ્યાર્થી મિત્રો એને ચોરસ સેમી એમ લખે તો પણ ચાલે. તો વિદ્યાર્થી મિત્રો આપણો અહીંયા દાખલાની ગણતરી પૂર્ણ થાય છે. સુંદર રીતે આપણે આ દાખલાની સમજૂતી મેળવી. ફરી એકવાર પુનરાવર્તન સ્વરૂપ હું તમને સમજાવું તો આપણે શું કર્યું? કોઈ પણ દાખલો ગણીએ એટલે રકમની અંદર એનું વિશ્લેષણ કરી શું આપેલું છે, તો પરિમિતિ અને બે બાજુના માપ આપ્યા હતા એટલે આપણે ત્રીજી બાજુ શોધી દીધી. પછી પરિમિતિ હતી એના આધારે સંકેત એસ શોધ્યું, સંજ્ઞા છે એસ, એસ એ અને બી સી જાણી અને સૂત્રની અંદર કિંમતો મૂકીને આપણે સાદું રૂપ આપ્યું છે. તો હવે આપનું ધ્યાન આપ્યું. હું સમજુ છું કે બધાને આ બાબતે ખ્યાલ આવી ગયો હશે. ખૂબ સુંદર. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમે તમારી નોંધપોથીની અંદર નોંધ કરજો. એક બીજું ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો આપણે લઈ લઈએ. રકમ વાંચું છું બીજું ઉદાહરણ. એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7 ના પ્રમાણમાં છે. જો તેની પરિમિતિ 300 મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. હું રકમ વિદ્યાર્થી મિત્રો લખું છું. એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈનો ગુણોત્તર આપણને આપ્યો છે. બાજુઓની લંબાઈ અથવા તેનો ગુણોત્તર આપ્યો છે 3:5:7 છે વિદ્યાર્થી. પછી આપણને કહ્યું છે પરિમિતિ એની 300 મીટર છે, તો આ જમીનના ટુકડાનું ક્ષેત્રફળ શોધો. મેં ટૂંકમાં જ લખ્યું છે, જમીનના ટુકડાનું ક્ષેત્રફળ શોધો. ખૂબ સુંદર. હવે આપણે સ્ટેપ વાઇઝ ગણતરીના પગથિયાથી ગણતરી કરીશું વિદ્યાર્થી મિત્રો. ચલો, આપણને અહીંયા આપેલી કોઈ પણ દાખલો છે, ગણતરી કરીએ ગણિતનો, એમાં શું આપેલું છે એનું વિશ્લેષણ પહેલા કરો. તો ત્રિકોણાકાર આપણને જે ભૌતિક આકૃતિ છે ત્રિકોણ છે, એટલે ત્રણ બાજુ વાળો આકૃતિ છે. આ બધી બાજુઓની લંબાઈનો ગુણોત્તર 3:5:7 છે. હવે એક વિદ્યાર્થી મિત્રો રાખજો, જ્યારે ગુણોત્તરમાં આવે એટલે હંમેશા એનું એક્સમાં આપણે રૂપાંતર કરી દેવાનું. તો આપણે ધારી લેવાનું, ધારો કે આ જમીનના ટુકડા છે, તો એને આપણે ત્રિકોણ જ કહી દઈએ. ત્રિકોણાકાર ટુકડાની બાજુઓના માપ આપણે જાણીએ છીએ કે બાજુના માપ એને કયો છે આપણને 3, 5 અને 7 ના જેમ ગુણોત્તરના પ્રમાણ છે. આપણે એનો 3x, 5x અને 7x છે એમ ધારી લીધું. હવે બધાનો સરવાળો એટલે પરિમિતિ જેને કહીએ છીએ આપણે, જેને સંકેતમાં 2s કહીએ છીએ, તો 2s બરાબર બધાનો સરવાળો કરી દઈશું અને એના બરાબર તો આપણને 3, 5, 8, 7, 15x મળશે. અને પરિમિતિ તો પાછી આપણને કહી દીધી છે, તો એના બરાબર સરખાવી દો 300. માટે x બરાબર 15 આ બાજુ લઈ જઈએ, ભાગાકારમાં જતા રહે, 15 દુ 30, એટલે x ની કિંમત આપણને વિદ્યાર્થી મિત્રો જે અજ્ઞાત આપણે ધારી હતી ગુણોત્તર હોય એટલે તો x મળી. હવે x આપ્યો છે એટલે x ની કિંમત અહીંયા આની સાથે મૂકી દઈશું અથવા ગુણી દઈશું, એટલે ત્રિકોણાકાર ટુકડા જે છે અથવા તો ત્રિકોણ એની બાજુઓના માપ મળી જશે. માટે આ ત્રિકોણ ટુકડા અથવા તો ત્રિકોણ લખી દઈશું, ત્રિકોણની બાજુઓના માપ કેવા થઈ જશે? 3 ગુણ્યા x એટલે 3 ગુણ્યા x, આ x બરાબર 20 વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયો. એ x અહીંયા મૂકી દઈશું, 20 તરી 60, પછી 20 ગુણ્યા 5 એટલે 100 અને 20 ગુણ્યા 7 એટલે 140. તમે એકમ પણ લખવું લખી શકશો, બધું માપ છે મીટરમાં છે એટલે મીટર. તો આપણને વિદ્યાર્થી મિત્રો બધી બાજુઓના માપ મળી ગયું. S પણ આપણને મળ્યો 2h છે, S એટલે અર્ધ પરિમિતિ, એટલે S બરાબર પણ આપણે બાજુમાં તમે લખવું હોય તો 300 નું અડધું અર્ધ પરિમિતિ 150 થશે. અને હવે સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીશું. તો ક્ષેત્રફળ ફરીથી હેરોનનું સૂત્ર મુજબ હું સૂત્ર મૂકી દઉં છું. અને હવે આ સૂત્રની અંદર માત્ર આપણે કિંમતો મૂકીશું. ચલો S એટલે આપણે જાણીએ છીએ 150, 150 ઓછા 150 ઓછા અને 150 ઓછા, ત્રણેય બાજુનું માપ બાદ કરી દઉં છું. તો ત્રણેય બાજુમાં તમે આને A કહો, B કહેશો, C કહીશું, એટલે કે 60, 100 અને 140. આપણે ત્રણેય બાજુના માપ અને અંદર મૂકી દીધા. તો વિદ્યાર્થી મિત્રો, આનું સાદુરૂપ આપણે જો આપીશું તો આ 150 થશે, 60 બાદ કરીશું એટલે 90 થશે, 50 અને 10 આવશે. બરાબર? ચેક કરી લેશો વિદ્યાર્થી મિત્રો. અને હવે તમે જો આનું સાદુરૂપ આપશો તો આખરે તમને આટલું માપ મળશે. ત્રણ વર્ગમૂળની અંદરથી નીકળશે નહીં અને 1500 છે વર્ગમૂળની બહાર નીકળી શકશે. અને એકમ બધાના મીટર હતા એટલે ક્ષેત્રફળ છે, માટે એનો એકમ થશે મીટર વર્ગ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ જમીનનો ટુકડો જે ત્રિકોણાકાર હતો એનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો મને ખ્યાલ છે, ખૂબ સારા વિદ્યાર્થી મિત્રો તરફથી પ્રતિભાવ પણ છે, સાહેબ ખ્યાલ આવી ગયો, મોટાભાગના વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયો છે. હજુ વિદ્યાર્થી મિત્રો તમે પુનરાવર્તન સ્વરૂપ ઘરે જોશો, બરાબર? અને હું આ વીડિયો આપણને માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા પણ રજૂ કરેલો છે, સાથે સાથે ફરી એકવાર પુનરાવર્તન સ્વરૂપ તમને મૂકીશ, એનો ફરીથી બીજી વાર અભ્યાસ કરશો તો મને લાગે છે ત્યાં સુધી બધાને ખ્યાલ આવી જશે. ફરી એકવાર આપણે આ પ્રકરણની અંદર અમુક ગણતરીના મુદ્દાઓ જે આપણને આ વખતે અભ્યાસક્રમ કોરોનાની પરિસ્થિતિને કારણે ટૂંકાવેલો છે, એમાં આ પ્રકરણની અંદર માત્ર ત્રિકોણ વિભાગ છે એને ધ્યાને લીધો છે, ચતુષ્કોણને ધ્યાને લીધો નથી. એટલે આવા તમે આ પ્રકરણની અંદર માત્ર આ સૂત્ર અને સૂત્ર આધારિત આવી રીતે ક્ષેત્રફળ શોધવાના દાખલાઓ જો તમે જાણી લો તો આ પ્રકરણની અંદરનું જે વિષય વસ્તુ છે તમે સંપૂર્ણ જાણ્યું છે એ રીતે કહી શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો.